મસ્ત તૈયાર થઈને.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. નિશુન જો, બધા બાબુને જોવે છે. નિશુ,
નિશુ ક્યાં? નિશુ ક્યાં દેખાય?
નિશુ ક્યાં દેખાય છે? નિશુ, અમે જઈએ બેટુ, ટાટા.
ના રહેવું ના આવું તો અહીંયા છે. Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. સો ગાઈસ, અત્યારે વાગવામાં થયા છે સાડા સાત થવા આવ્યા છે. હું ને ખુશી અત્યારે જઈ રહ્યા છીએ મેરેજમાં.
યસ, હા હા, બોલો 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 બોલો.
મસ્ત તૈયાર થઈને.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. નિશુન જો, હે ને, તો કાલનો પ્રસંગ હતો.
કાલે મસ્ત તૈયાર થઈ હતી ને? યસ,
તમે રોજ પ્રસંગ કરો તો રોજ તૈયાર થાવ.
હાય હાય. સો ગાઈસ, ગઈકાલનો વ્લોગ અમારો કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો. અમે એમાં એના માટે બહુ જ વ્લોગ એડિટિંગ માટે બહુ જ મહેનત કરી છે અને ખુશીએ બીજો એક વ્લોગ નાખ્યો છે સાંજે, જે એનો બેસ્ટ ડે હતો, એ વ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં. So stay tune everyone. So guys, અત્યારે અમે લોકો રેડી થઈ ગયા છીએ, જઈ રહ્યા છીએ મેરેજમાં. મેરેજ તો લગભગ પતી ગયા છે.
એટલે દીકરીના મેરેજ પતી ગયા છે, હવે દીકરાના છે ને વરઘોડો ને એવું છે.
યસ,
બટ કેવું હતું કે અમારો પ્રસંગ હતો ને ત્યારે જે અતુલબા છે ને એ એમનું કામ મૂકીને અમારા ત્યાં આવ્યા હતા, એટલે ફૂલ ડે તો અમારે સેટ નહોતું થયું.
હા,
બટ અત્યારે હા, અત્યારે સાડા સાત થઈ ગયા છે, સેવન થર્ટી એટ થઈ ગઈ છે, એટલે ફટાફટ અમે ત્યાં પહોંચીશું, એમને મળીને થોડી વારમાં નીકળી જઈશું.
એટલે હાજરી માટે હાજરી આપવા માટે તો કમ્પલસરી જવું પડશે. યસ, સો ચાલો જઈએ. ઓ યસ, આપણો આબુ જેવો રોડ આવ્યો છે.
તો કંઈ નહીં, ચલો.
મને તો આબુ જેવી ફિલિંગ આવી રહી. ઢાળ આવે છે ને.
નિશિવ, હાય હાય કર દે બેટા. શું જોવે બેટા? હાય હાય ભવ્ય. તો ભવ્ય અત્યારે જમવાનું લઈ આવ્યો. જમી લો, જમી લો. હું જમી લઉં આમાંથી.
યસ,
નિશુ,
મામા ખાવાનું છે.
હાય કર દો, હાય કર દો. નિશિવ, શું બેટા? નિશુ, મમ્મમ ખાવાનું માં દીકો ભવ્ય આમાંથી ખાવાનું. વાહ વાહ.
નિશુ, અમે જઈએ બેટું, ટાટા.
ના રહેવું, ના આવું તો અહીંયા છે.
શું કીધું તમે?
એ નહીં આવું તે ભલે રહેતો અહીંયા. આવજે, બાય.
એને અહીંયા લાઈટ ને બધું જોઈને મજા પડી ગઈ છે.
હે, આવું છે?
હે, ચલો ટાટા
આવું છે? ઓકે બાય. નથી આવું,
નિશુ, ટાટા.
ચાલ આજા.
આયો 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 આયો, વાહ વાહ. શું ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા માટે. અને નિકેશ, choco brownie,
Yes yes, choco brownie sizzler અને વેફલ.
okay, waffles, okay. તો નિશુને મજા પડી ગઈ છે. નિશિવ, નિશુ, નિશિવ, બધા બાબુને જોવે છે. નિશુ, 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 આમ જો, જોતો જ નહીં હે, જોતો જ નહીં. હું હા, પપ્પા આવે છે, પપ્પા આવે છે. હા,
નિશુ ક્યાં? નિશુ ક્યાં દેખાય?
નિશુ ક્યાં દેખાય છે?
નિશુ ક્યાં દેખાય? એમાં દેખાય છે, એમાં દેખાય માં દીકરો. નિશુને આઈસ્ક્રીમ ખાવાનો છે?
નિશુ, મમ્મા, એને ગાડી યાદ આવી ગઈ છે, જોઈને યાદ આવી ગઈ છે.
નિશુ, હે
હું બી બ્લોગ જોઉં છું, મેં જોયો નતો એટલે એડિટ કર્યો, બટ જો જો નાચે છે.
નિશુ, નિશુ આઈસ્ક્રીમ ખાવાનો છે તને? એ નિશુ. સો ફેમિલી, અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ ઘરે. તમે જોઈ શકો છો હજી નિશુભાઉને હાલી નથી આવતી. ગાડીમાં ભાઈને ઊંઘ આવતી હતી, હવા ઊંઘ જ નથી આવતી. હે નિશુ, અબે તો હાલી કરવાની છે બેટા? સાડા અગિયાર થઈ ગયા, હાલી કરવાની છે. સો કંઈ નહીં, નિશુ સુવે એટલે હું પણ સુઈશ પછી. સો ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.